હું ભાજપની ભવ્ય જીત થઈ છે શું કહેશું સ્થાનિક સ્વરાજ્યમાં ફરી વખત ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીત થઈ છે કેન્દ્રની નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર અને રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની ભવ્ય એમની ભવ્ય સફળતા અને કાયમી માટે વિકાસના કામો એક નાની નગરપાલિકા હોય તો એક મોટામાં મોટો પ્રશ્ન જ્યારે ઓવરબ્રિજનો હોય કે રોજની સિત્તેર ટ્રેનો પસાર થતી હોય જ્યારે નાની નગરપાલિકામાં પંચાવન કરોડ જેટલી રકમ આપી અને બે ભાગમાં જ્યારે થાન વેચાયેલું હોય અને કાયમી માટે પ્રશ્ન હલ કરતો હોય ત્યારે જે પ્રજાજનોએ નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સી આર પાટીલ સાહેબ ઉપર વિશ્વાસ મૂકી અને ભારતીય જનતા પાર્ટીને ફરીથી ભવ્ય વિજય બનાવ્યો છે તે બદલ હું પ્રજાજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું તથા સાયલા તાલુકાની તાલુકા પંચાયતની ધારા ધારાડુંગરીની સીટ એક લીમડી નગરપાલિકાની સીટ ઉટડી તાલુકા પંચાયત લંબડીની સીટ અને દાંગતરા નગરપાલિકામાં એમાં પણ સો એ સો ટકા ભારતીય જનતા પાર્ટીનો વિજય બન્યો છે એ બદલ સૌ હું મારા સાંસદશ્રી ધારાસભ્યશ્રીઓ પ્રદેશના હોદ્દેદારોશ્રીઓ જિલ્લાના હોદ્દેદારો મંડળના હોદ્દેદારો તથા બુથના સૌ કર્મઠ કાર્યકર્તાઓનો આભાર માનું છું કે જેમની મહેન મહેનતની પરાકાષ્ઠા કરી એ મહેનત થકી આ ભારતીય જનતા પાર્ટીનો વિજય બનાવ્યો છે ફરીથી સૌને શુભકામનાઓ થાન નગરપાલિકા કાયમી માટે ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે ક્યારેય આ સાતમી વખત સળંગ ભારતીય જનતા પાર્ટી આ નગરપાલિકા જીતી છે થાણમાં કોઈ પણ પ્રશ્ન હોય થાનની પ્રજાને પણ ખ્યાલ છે કે કોઈ પણ વિકાસ કરે તો ભારતીય જનતા પાર્ટી જ કરે ફરીથી પ્રજાજનોએ ભારતીય જનતા પાર્ટી ઉપર વિકાસ વિશ્વાસ મૂકો છે બદલ પ્રજાજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું